મણિનગરના ગાદી સંસ્થાન પ્રિયદાસજી સ્વામી સંતો અને હજારો હરિભક્તો કચ્છના અરબી સમુદ્રમાં આવેલા માંડવીના દરિયા કિનારે તાજેતરમાં રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સદગતોના આત્માને ભગવાન દિવ્ય શાંતિ અર્પે અને ભગવાનની મૂર્તિનું સુખ પમાડે તે માટે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પંચદેવોની સાક્ષીએ શ્રદ્ધાંજલિ દિવ્યાંજલિ અર્પણ કરી હતી અને બે મિનિટનું મૌન પાડી શાંતિ પ્રાર્થના કરી હતી આ સાથે સંસ્થાના સ્થાપક વડા મુક્તજીવન સ્વામી બાપાના માંડવી સમુદ્ર સ્નાનની સુવર્ણ સ્મૃતિ ઉજવાઈ હતી જેમાં આચાર્ય સ્વામીજી દ્વારા મુક્તજીવન સ્વામી બાપાને પંચામૃતથી અભિષેક કરાવી પૂજન અર્ચન કરાયું હતું આચાર્ય સ્વામીજી મહારાજ કેરા ગામનો મહોત્સવ પૂર્ણ કરી સીધા માંડવીના સમુદ્ર કિનારે સદગતો માટે પ્રાર્થના કરવા માટે પધાર્યા હતા એવું ગુરુ પ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું